નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરવી છે ધોરણ આઠ અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર ત્રણ ગઢની રઢ છોડોનું સંપૂર્ણ સ્વાધ્યાય પોથી સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. ગઢની રઢ છોડો પાઠના આધારે આપેલા શબ્દોનો અર્થ લખો. શૌર્ય તો આવશે પરાક્રમ, પ્રબળ તો આવશે તીવ્ર, ઉચાટ તો ચિંતા, ઝરૂખો એટલે બારી બહારનું બાંધકામ, તારલિયા એટલે તારાઓ અને પ્રજા એટલે પ્રજા, કતાર એટલે હાર, સફળતા એટલે કામયાબી, રઢ એટલે હઠ, આગ્રહ અથવા જીદ, હાવજડી એટલે સિંહણ અને નીંદર એટલે નિંદ્રા અથવા તો ઊંઘ. ભાવ કયો છે પાઠના આધારે નક્કી કરીને જવાબ લખવાનો છે. અસલ જામનગરી બાંધણીની છાપ ઉપસાવી રહી છે તો સૌંદર્યનો ભાવ. હાવજડી જેવું કામ કર્યું એ બહાવરીનો ભાવ છે. વિશ્વાસને સહારે એ ફરી નીંદર ભેળા થાય છે તો વિશ્વાસનો ભાવ છે. દાબમાં રહેવું પડતું હોય એમ લાગે એ મને મારી ચિંતા નથી, તો અહીં પરાધીનતાનો ભાવ અથવા ચિંતાનો ભાવ આવશે. આ ધરતીમાંનો ખોળો અમે પણ ખુદ્યો છે તો પ્રેમ વહાલનો ભાવ આવશે. ડાયરો વિખેરાયો ત્યારે ચણો જાણે હળવો ફૂલ હતો, ચિંતા મુક્ત થવાનો ભાવ છે. કોણ બોલે છે તે ખાલી જગ્યામાં લખવાનો છે. જગદંબાઓ તમારે લીધે મલક ઉજવો છે અને આજે તમે હાચી હાવજડી જેવું કામ કર્યું એ. રાણા ભાઈઓ, આપણા વાવના રાજ માથે કોઈ મોટી આફત નથી, પણ રાણા બાપુ એ વાતે જરાય ગભરાવો કે મૂંઝાવો જેવું નથી હો, અમે બેઠા છીએ તો ગરાસદારો. બાપુ તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. તો રાજકવિ. ઘટનાના આધારે ક્રમ આપવાનો છે તો પેલું આવશે પાડોશી રાજના સેવકો અને સિપાહી ખેડૂતો પાસે વેરો લાવો, ખેડૂતોને બંદી બનાવવાનો પ્રયાસ કરે છે. બીજા નંબર આવશે મહારાજે રાજગઢમાં ડાયરાને બોલાવ્યો. નંબર ત્રણ, આપણી પાડોશમાં આવેલા રજવાડા આપણને નિરાત કરવા દે એમ નથી. ચોથું, નગરને ફરતે મજબૂત ગઢ ચણાવી લઈએ. પાંચમું, ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. અને નંબર છ, જીવતો ગઢ તૈયાર કર્યો, ચણતરો ગઢ શું કરવો છે? તો વિદ્યાર્થી મિત્રો અહીં આપણે નંબર પણ આપીશું અને એના પ્રકારે અહીં વાક્ય પણ આ રીતે તમારે લખવાના છે. ત્યાર પછી જોડકા જોડીએ તો અહીં આપણે સાચો જવાબ જો જોઈએ તો પહેલાંની અંદર સાચો જવાબ ઈ આવશે, ટાઢક વળવી એટલે કે મનને શાંતિ થવી. ત્યાર પછી હળવા ફૂલ થવું તો ચિંતા મુક્ત થવું એટલે કે સી. રંગે મંચે પૂરું થવું તો આવશે ડી, આનંદથી સંપન્ન થવું. ગુમાન ઓગળી જવું તો આવશે અભિમાન ઓસરી જવું અને કાન સરવા થયા સભાન થવું એટલે અથવા સજાગ થવું.
મહારાજે ડાયરો શા માટે બોલાવ્યો? તમારે પ્રશ્નોનું કારણ આપવાનું છે. કારણ કે તેના રાજ્ય વાવ ગામની સીમાડેથી અવારનવાર માઠા સમાચાર સંભળાયા કરતા અને મહારાજને પોતાની પ્રજાની ચિંતા રહેતી. આથી પોતાના પ્રજાની સુરક્ષાના પ્રશ્નો માટે મહારાજે ડાયરો બોલાવ્યો. રાણાની નીંદર ઉડી ગઈ શા માટે? તો પાડોશી રાજ્યના સૈનિકો ખેડૂતો પાસેથી વેરો લેવા આવ્યા હતા અને એક ખેડૂતને પકડવાનો પ્રયત્ન કર્યો હતો. આ બાબતની તેમને ખૂબ જ ચિંતા હતી. આથી રાણાની ઊંઘ જે છે તે ઉડી ગઈ. વાવના ફર નગરને ફરતો મજબૂત ગઢ ચડવાથી શું ફાયદો થશે? તો વાવનગરને ફરતે મજબૂત ગઢ ચડવા ચણવાથી દુશ્મનો વાવનગરમાં પ્રવેશી નહીં શકે અને સિંધુના ઊંટ લઈને આવતા લૂંટેરીઓથી પણ તેમને રક્ષણ થશે. ગામ લોકો શા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી ઊભા હતા? તો ગામ લોકો રાણા માટે જીવતો ગઢ બનાવવા માટે એકબીજાના હાથમાં હાથ પરોવી અને ઊભા રહ્યા અને પછી રાણાએ કીધું કે લો રાણા, તમારો જીવતો ગઢ તૈયાર છે. કતારમાં ઊભેલા સઘળા સુરવીરોને જોઈને રાણો શું વિચારે છે? તો કતારમાં ઊભેલા સઘળા સુરવીરોને જોઈને રાણો વિચારે છે કે હવે આ ગઢમાં દુશ્મનો તો શું, દુશ્મનોનો એક ચકલુંય ન ફરકી શકે. આ સુરવીરોના રણનાદને સાંભળીને શાયદ આસપાસના રજવાડાઓનું ગુમાન ભાગી જશે. ગઢની રડ છોડો એકમમાં ગઢ કઈ રીતે તૈયાર થયો? તો રાજ્યની પ્રજાએ હજારોની સંખ્યામાં એકબીજાના હાથમાં હાથ પરોવી અને ખુલ્લી તલવારો, ભાલા, બરછીઓ લઈને એક હરોળમાં ઊભા રહેતા જીવંત ગઢ જે છે તે તૈયાર કર્યો હતો. આપેલા ફકરાની અંદર લીટી જે દોરેલી છે તે શબ્દોના સ્થાને સ્થાનિક ભાષાનો ઉપયોગ થતાં ફરીથી શબ્દો મૂકીને લખવાનો છે. તો આપણી પાડોશીમાં આવેલ પાડોશમાં આવેલ રજવાડા આપણને શાંતિ લેવા દે એમ નથી. રોજ રોજ સીમમાંથી કંઈક ને કંઈક ખરાબ વાતો આવતી રહેશે. અમને તમારા બધા ઉપર પૂરો વિશ્વાસ છે. આ બધું ઠીક તોય આપણે જાણે કે એમના દબાણમાં રહેવું પડતું હોય એમ લાગે છે. મને મારી ચિંતા નથી, પણ રાજના લોકો ચિંતા તો કરવી પડે ને. પડોશમાં રજવાડાને આપણી આબરૂ, મોભો અને માપ ગમતા નથી, એનું કંઈ થાય? તમારી શાળાની અંદર પુસ્તકાલયમાંથી વિદ્યાર્થી મિત્રો તમારે લોકકથાનું પુસ્તક મેળવી અને દસ પંદર વાક્યો લખવાના છે. તો મારી શાળામાં પુસ્તકાલયમાં ઘણી રસપ્રદ લોકકથાઓના પુસ્તકો છે. મેં પંચતંત્રની વાર્તાઓ નામનું પુસ્તક વાંચ્યું. આ પુસ્તક પ્રાણીઓ દ્વારા રજૂ કરાયેલી બોધદાયક વાર્તાઓ. દરેક વાર્તાના અંતે એક સારો બોધ મળે છે જે જીવનમાં ઉપયોગી થાય છે. ઉદાહરણ તરીકે કાગડો અને શિયાળની વાર્તા આપણને શીખવે છે કે ચાપલુસીથી બચવું જોઈએ. આ વાર્તાનો સરળ ભાષામાં લખાયેલી છે અને બાળકોને ખૂબ ગમે છે. આ પુસ્તક વાંચીને મને ખૂબ આનંદ થયો. ઘણી નવી વાર્તાઓ જે છે મને શીખવા પણ મળી.
નીચે આપેલો જે સંવાદ છે તેને પૂર્ણ કરવાનો છે. મહારાજ, આ ટેકરી ઉપર ગઢ બનાવવો છે જે આપણું રક્ષણ કરશે, તમારો સહયોગ મળશે. પ્રજા: મહારાજ, ગઢ જરૂરી છે, પણ તેના નિર્માણમાં ઘણો સમય અને ધન લાગશે. મહારાજ: ચિંતા કરશો નહીં, આપણે સૌ સાથે મળીને કામ કરીશું અને જલ્દી ગઢનું નિર્માણ પૂર્ણ કરીશું. પ્રજા: અવશ્ય મહારાજ, અમે આપની સાથે છીએ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના કાવ્ય નંબર ચાર અષાઢીનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીંયા પેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને સોલ્યુશન મેળવી શકો છો.